ભોળાભાઈ પાસે જવા દે મને. હે.
માવો માવો દેન કાંઈક સુધરી ગયો છે.
ये सब क्या देखना पड़ रहा है?
આજ અગિયારસ છે ને અગિયારસ છે, કંઈક જુગાર બુગાર રમવા વી ગયા, મારે જવું પડશે.
अच्छा है मैं अंधा हूँ।
ભોળાભાઈ હવે ગોતવા પડશે મારે હવે.
એ 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો.
અહીંથી ને અવાજ આવતો લાગે. હા ભોળાભાઈ,
હા સંજયભાઈ,
कैमरामैन जल्दी फोकस करो।
આ શું કરો છો તમે?
5 રૂપિયા ખોવાઈ ગયા, 5 રૂપિયા ખોવાઈ ગયા, 5 રૂપિયા.
હે, બહાર આવો, બહાર આવો, ભલા માણસો બહાર આવો.
એ 5 રૂપિયા ગોતાવો.
હા, એ હમણાં ગોતાવરાવું, તમે બહાર આવો પેલા.
શું કામ છે?
કામ છે, કામ છે, અહીંયા આવો ફટાફટ.
એ મારા મોંઘા ભાવના 5 રૂપિયા ખોવાઈ ગયા ભલા મણસો.
અરે કામ છે, મસ્ત પ્લાન છે, અહીંયા આવો, તમને સમજાવું.
હું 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 શું કામ?
અહીંયા આવો. આપણે એક કામ કરવાનું છે હવે.
હું હા,
આ અગિયારસ જેવો તહેવાર છે, હે, આપણે એક મસ્ત પ્લાન બનાવવાનો છે. બધા ભાઈબંધો ભેગા થઈને જુગાર રમવાનો છે. તો જ ભેગું થાય એવું છે, ને ભેગું નથી થાય એવું હવે.
તમે વાડીએ કામ કરતા હતા ને હમણાં હું આવ્યો તઈ?
અરે ભલા માણસો કામ કરાતું હોય છે, અગિયારસ જેવો તહેવાર છે, ભલા માણસો એક બીજું જુગાર રમવાનું હોય આપણે. હાલો હાલો જુગાર રમવા આવે.
પૈસા ખિસ્સામાં હોવા જોઈએ ને, ખાતામાં હોય કે પૈસા હારે થોડા વાડીએ લઈને આવ્યા જો તો ધારે આવડી મોટી થઈ કે ભણા મળશે.
એક કામ કરો, મારે એક મસ્ત પ્લાન છે તો એક, બરોબર, ઓનલાઈન જુગાર રમીએ આપણે.
હું ઓનલાઈન?
હા, ઓનલાઈન મસ્ત. આપણે જો તમે ઓલો સાગરભાઈ અને વિપુલભાઈ, જયંતિભાઈ બધાને બોલાવીએ આપણે અને વાળીએ ભેગા થાવી, બરોબર છે?
હમ બાઈગન. હા, તમારા 5 રૂપિયા ખોવાઈ ગયા એનું શું થાય?
અરે તમારા 5 રૂપિયાને મેં કોણ દિહાળી હવે.
હા,
આપણે બે, હું જીતું ને તો 50% તમારા અને તમે જીતો તો 50% મારા, આપણે બે ભાગવા, બરોબર?
ચીટિંગ કરવાનું આપણે એવું
ચીટિંગ કરવાનું આપણે બેન, મેકવાન નહીં એકા બીજે, બરોબર છે?
કાંઈ વાંધો નહીં, પણ શોખ ન પડવો પડે,
બધાને બધાને ધૂતી લેવાના છે આજ, બરોબર છે?
કાંઈ વાંધો નહીં. હા,
હાલો તો,
લેતા જઈએ બરોબર.
હા હાલો. હા,
અરે છોકરાઓ, વાડીએ ધ્યાન રાખજો, હું જાઉં છું હો બહાર, થોડું કામ છે ને એટલે હો.
એ હો, અને ક્યાં જવાનો પ્લાન બનાવ્યો?
ભાઈ ક્યાં કરો ક્યાં કરે છે, હું કહું એટલું કહીને બીજો હવે તારે નથી કરવો. આલ્યો પૈસા,
અને નો બોલતા આવડતું હોય તો મૂંગું રેવાય.
આલ્યો 5-5 રૂપિયા બે લઈ લીજો હો.
હાલ હાલ હાલ.
હા, આ જો લે જયંતિભાઈ, જો.
એ આવો આવો જયંતિભાઈ.
હા સંજયભાઈ, આવો બોલો.
હા જયંતિભાઈ, રામ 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 રામ.
એ રામ.
હે રામ બોલો.
હાલો હાલો,
હાલો હાલો,
હાલો ક્યાં ગોઠવ્યું?
ગોઠવી નાખી ગમે ના.
ગમે ને આપણે જ.
હે એમ?
એ જ જોતું હોય આપણે. હાલો
હાલો
હાલો હાલો તે હાલો.
હા હાલો હાલો હાલો
હાલો હાલો.
ભાઈ
બોલો ને.
હાલો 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 હાલો.
હાલો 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 કઈ જગ્યાએ ગોઠવ્યું?
હાલો હાલો, એ બધું થઈ જાય અંદર.
એ બધો શોખ ન કરવાનો હોય.
હાલો
બધું થઈ જાય તમ તારે.
હાલો
હાલો
હાલો હાલો હાલો, ગાડી
હાલો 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 પૈસા હાલો. હા જયંતિભાઈ એકને લેતા જાઓ, અમારે વાડીએ ગાડી પડી છે ને લેતા આવીએ.
હા તો તમે લેતા આવો.
જાઓ જાઓ તમે.
ચાલો તમે જાઓ એટલે માય આવી લોકેશન કોઈ કહેતા નહીં.
હા
હાલો
ચાલો રાખો રાખો રાખો.
આ નીચે ગાડી.
હા ઓલાને ફોન કરી દો.
બસ હવે હું ઓલાને ફોન કરું એટલે પન્નો લઈને આવે.
હા, આવી આવો, હાલો આવી આવો, મારી વાહ આવી આવો.
હું ફોન કરી દઉં. હાલો તમે જાતા જાઓ.
આવી આવો, હાલો, મારી વાહ આવી આવો.
હા બસ, હાલો રોહિતને ફોન કરું. હલો હાલો, એ રોહિત એક પન્નો લઈને આપણે લોકેશન માથે આવી જાવ, લોકેશન નાખું છું.
હા હા હાલો વાંધો નહીં, આવી જાઉં છું.
લાગે છે લોકેશન આઈનું બતાડે છે, અહીંયા જ લાગે છે. લે ના જાવ.
પટીકડા આપતા હું એને ભાઈ.
અરે ભાઈ આવ્યો આવ્યો, પહોંચો પહોંચો પહોંચો.
હા એને ભાઈ તે તો કલાક થઈ ભૂડા.
હા હાલો હાલો, તમારો પત્તો આ પટીકડે રમો. હાલો પાથર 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 પાથર.
લાય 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 લાય,
પાથરો પાથરો.
હાલો
આ આપણું સ્કેનર હો ભાઈ.
મેન કેનર ક્યાં?
યા ભાઈ ગઈ તમે હવે.
મારે જલ્દી હાલ ઉતારે.
હાલો નાખો તો
લે ફોન લે.
હાલે નાખો હાલો. હવે
હા હો આપણે હો.
આહો
હાલો આપણે હો.
એટલે ખટકો રાખીને તું ભણા બહુ ટાઢો છો.
અરે આ પાડી દીધો હટ.
જો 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 ઉતાવળો બહુ. ઉતારે કે બાલ.
હાલો હાલો વિપુલભાઈ, તમારી વારી.
હાલો હાલો
હાલો આપણે 200 નું ભાઈ, 400 નું, 500 નું,
1000
1500.
આપણે 2000. હા આપણે જોઈ લેવું ભાઈ.
હું ભણા મણા તું
દાદા ભાઈ લે.
આપણે ગયા.
બસ.
હાલો 3
5 હવ
5000 5500.
હા દરરોજમાં. હાલો
આપણે જોઈ લેવું. ડોકા કાઢ માર.
60,000 60,000 ખાતું ફેરવું પડશે. 70
બેન.
હવ
હા આવ્યો હાલ.
ઉતારે તમારું કામ નહીં. બેનમાં બેનમાં હાલું વાડીએ વાડીએ પીડ્યો રહેતો.
એક આવી જવા દે.
નહીં આવે જા.
નો જ આવે ને હવે.
નહીં આવે નો આવે.
આવી ગયું આવી ગયું
નો આવે.
ફુ
આવી ગયું.
શું નહીં આવે, નહીં આવે.
એક પાનું ન આવ્યું નકર હું ગયો.
બધાને એમ. હાલે ભાઈ બંધ.
કેટલા હાલવાના?
70 નું બંધ છે. 140.
હાલ હું એકને ચાલી આવ્યો.
એક ને ચાલે
140 આવ્યો.
એકને ચાલી આવ્યો.
હાલો હાલો જયંતિભાઈ બસ
મારે જોઈ લઉં છું ભાઈ. હા
લ્યો તમે બધા
એક ફૂટી જવા દે.
તમારે આવશે આના આવી એમ એમ
હા હા હા, નવો નીકળ્યો. લે આપણે ગયા બસ,
જવાનું છે બસ.
પણ સીધા નાખીને પણ આમ
સીધા જ નાખ્યા હતા ભાઈ.
હા અરે વાહ, ના પડું તો શું છે?
નહીં જોવો હવે. લે માથાળા.
તું આમ થાય રાખ ને.
બસ એન્કર જ છે મારું ધ્યાન.
કેટલા
લેकिन એક સેકન્ડ. 140. હાલો દોઢ પૂરા.
દોઢ આવ્યો તો
હવ હા હા કપા જેટલો થયો છે ને તો જાય છે.
હે રેવા દ્યો.
ચાલ ખોલ ખોલ.
હે બસ
એક બાદ ચડી
એમ એમ કરીમાં મારે ઈ જ છે.
તારું જાય ભાઈ, ખોલાવે એનું જાય.
એ તો ખોલાવે એનું ભાઈ જાય હો. એ તો છે જ તે. સામે સામે હરખી રોનું હોય એટલે ખોલાવાળાનું જાય.
ખોલાવે જાય. આપણે ભાઈ 4 લાખના માલિક થઈ ગયા.
બરોબર છે. હાલો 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 ઉપર હાલે.
હાલો હું ટ્રાન્સફર કરી નાખું.
હા હા હા
ટ્રાન્સફર કરી નાખું ભાઈ બધા. હા
ભાઈ ખટકો રાખીને ખટકો.
તમારા હાથ જરૂર છે, તમારા કામ નહીં. કેનર છે ને કેનર ના ક્યાં મેકે?
સાઈડમાં મૂકીને બસ એમ.
બસ સાઈડમાં મેકીને.
અહીંયા કઈ અવાજ આવે મારા બેટા, અહીંયા જુગાર સોયટા લાગે છે. હા, બેઠા તો અહીંયા જ છે. હા મારા બેટા અહીંયા જ બેઠા છે. લે મેળે મેળ પકડાઈ ગયા છે.
આવતું લાગે મને. ભાગો ભાગો.
મારા બેટા ભાગ્યા તો પાના બાટું પૈસા પૈસા પડ્યા હોય તો મેળ આવી જાય દારૂ નો. પાયરા કરી બાટું પાના મૂકીને ગયા, પૈસા તો ન મૂકતા ગયા હોય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બેઠા તો આપણા ને આપણા જ તે બધા. એની હેઠે નથી મૂક્યા ને. ના જાય પૈસા નો મૂકીને ગયા હોય કાંઈ નહીં. આ પાનો વેચીને દારૂ નું કરી નાખવું છે. કોકને પાનો બાનો લેવો હોય ને તો 5 રૂપિયાનો રૂમાલ દઈ દેવો ને 20 રૂપિયાનો પાનો દઈ દેવો.
બાયગન.
લા તારા.